કલ્યાણપુરા પ્રાથમિક શાળામાં ધોરણ 8ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે પ્રાથમિક શાળામાં ધોરણ 8ના વિદ્યાર્થીઓનો વિદાય સમારોહનું આયોજન આચાર્ય નવલદાન ગઢવીના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના તમામ સ્ટાફ પરિવારે સક્રિય ભાગીદારી નોંધાવી હતી. ધોરણ 8માંથી વિદાય લઈ રહેલા તમામ બાળકોને શુભેચ્છા અને આશીર્વચન પાઠવ્યા હતા. શાળાના આચાર્ય સહિત અંજુબેન પ્રજાપતિ, ભરતભાઈ ડોડિયા, રૂપાભાઈ નાડોદા, જગદીશભાઈ પ્રજાપતિ સહિત અન્ય શિક્ષકોએ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી. નાના નાના ભૂલકાઓએ પણ વિદાય લઈ રહેલા બાળકોને શુભેચ્છા આપી હતી. વિદ્યાર્થીનીઓએ વિદાય ગીત રજૂ કર્યું હતું. ઉપરાંત વિદ્યાર્થીઓ દ્વારા પોતાના ભાવ પ્રતિભાવ રજૂ કર્યા હતા. શાળા પરિવાર દ્વારા બાળકોને પ્રોત્સાહક પુરસ્કાર અને પૌષ્ટિક નાસ્તો આપવામાં આવ્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. વિદાય લઈ રહેલા વિદ્યાર્થીઓને શાળા પરિવાર તરફથી શિક્ષણને લગતી ભેટ આપવામાં આવી હતી. અહેવાલ અનિલ રામાનુજ, રાધનપુર.